જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે તમને ખબર જ છે કે મતદાનની તારીખ છે એ નજીક આવી રહી છે અને બધા જને મતદાન કરવા માટે એક વોટર સ્લીપ છે એ મળી હશે. ઘરે ઘરે વોટર સ્લીપ આપવા છે એ આપતા આવતા હોય છે, પરંતુ ઘણા બધા લોકોને જો વોટર સ્લીપ નથી મળી તો ઓનલાઈન વોટર સ્લીપ છે એ ડાઉનલોડ કરી શકે છે. તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે તમે ઓનલાઈન તમારી કાપલી છે એ કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો અને જો તમારે તમારા ઇલેક્શન કાર્ડની અંદર નામ સુધારો અથવા તો કંઈ બીજો ચેન્જ કરવો છે તો તમે ઓનલાઈન ચેન્જ કેવી રીતે કરી શકો છો. હવે આપણા દેશની અંદર હાલ લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીઓ છે એ ચાલી રહી છે. ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો 7 મે એટલે કે મંગળવારના દિવસે મતદાન છે એ થવાનું છે. ચૂંટણી છે એ એક લોકશાહી તહેવાર છે અને રાષ્ટ્રના નાગરિક તરીકે આપણે અવશ્ય મતદાન છે એ કરવું જોઈએ. હવે ચૂંટણી પંચ દ્વારા વોટર સ્લીપ ડાઉનલોડ કરવા માટે એક ઓફિશિયલ વેબસાઇટ છે એ લોન્ચ કરવામાં આવી છે. તમારે આ જે વેબસાઇટ છે એની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ વેબસાઇટની મદદથી તમે તમારી વોટર સ્લીપ ડાઉનલોડ કરી શકો છો અને જો તમારે ચૂંટણી કાર્ડની અંદર કંઈ ફેરફાર કરવો છે તો પણ તમે આ વેબસાઇટ પરથી કરી શકો છો. હવે જેવું તમે આ વેબસાઇટ ઉપર જશો એવું આ એક હોમ પેજ ઓપન થઈ જશે. આની અંદર તમે તમારી સ્લીપ છે એ ત્રણ રીતે ડાઉનલોડ કરી શકો છો. એક તો તમારા EPIC number પરથી, બીજી તમારી ડિટેલ્સ નાખીને અને ત્રીજી તમારા મોબાઈલ નંબરની મદદથી. હવે સૌથી પહેલાં તો અહીંયા તમારે તમારી ભાષા સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ EPIC number એટલે કે તમારા ઇલેક્શન કાર્ડની ઉપર એક 10 અથવા તો 12 આંકડાનો નંબર આપેલો હોય છે, લાઈક EX12TT આ ટાઈપનો જે નંબર આપ્યો હોય છે એ તમારે અહીંયા પર નાખવાનો અને ત્યારબાદ તમારું રાજ્ય સિલેક્ટ કરી અને કેપ્ચા નાખી અને સર્ચ કરશો તો તમારી જે ડિટેલ્સ છે એ આવી જશે અને ત્યાંથી તમે તમારી વોટર સ્લીપ છે એ ડાઉનલોડ કરી શકશો. બીજી જે પદ્ધતિ છે એ છે તમારી ડિટેલ્સ પરથી તમે ચેક કરી શકો છો. એમાં સૌથી પહેલાં તમારે તમારું રાજ્ય, તમારી લેંગ્વેજ, ત્યારબાદ તમારું ફર્સ્ટ નેમ, તમારી સરનેમ, તમારા પતિ અથવા તો પિતાનું નામ, તમારી date of the birth, age, gender, ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ્સ અને ક્ષેત્ર કયું છે, આ તમે સિલેક્ટ કરશો અને સર્ચ કરશો તો તમારી ડિટેલ્સ છે આવી જશે. અને ત્રીજી છે એકદમ ઇઝી રીત છે, જો તમારો મોબાઈલ નંબર છે એ ઇલેક્શન કાર્ડના નંબરની જોડે લિંક છે તો તમારે તમારો મોબાઈલ નંબર નાખી, કેપ્ચા નાખી અને OTP કરવાનું છે. તો તમારા નંબર ઉપર એક OTP આવશે ને ત્યારબાદ તમે સર્ચ કરી અને ડિટેલ્સ છે એ ચેક કરી શકો છો. હવે તમે જેવું સર્ચ કરશો એવું અહીંયા તમે સર્ચ રિઝલ્ટની અંદર જોઈ શકો છો, EPIC number આવી જશે, ત્યારબાદ તમારું નામ, તમારી એજ અત્યારે કેટલી છે, તમારા રિલેટિવનું નામ એટલે કે તમારા પિતા અથવા તો પતિનું નામ શું છે, તમે કયા સ્ટેટમાં રહો છો, કયું ડિસ્ટ્રિક્ટ છે, ત્યારબાદ કયા પાર્ટની અંદર છો, પોલિંગ સ્ટેશન એટલે કે તમારે મતદાન કઈ જગ્યાએ કરવા જવાનું એ એડ્રેસ છે અહીંયા પર આવી જશે. અને આ વ્યૂ ડિટેલ્સની અંદર તમે જશો તો તમારા ચૂંટણી કાર્ડની જે બધી ડિટેલ્સ છે અહીંયા ઉપર આવી જશે. અને ત્યારબાદ જો તમારે નવા મતદાન તરીકે આવેદન કરવું હોય તો ફોર્મ 6 ભરવાનું રહેશે. ત્યારબાદ પ્રવાસી મતદાતાના રૂપમાં આવેદન કરવું હોય તો ફોર્મ 6A ભરવાનું રહેશે. આવી રીતે તમે અહીંયાથી જઈ અને તમારા ચૂંટણી કાર્ડની અંદર તમારે કંઈ ફેરફાર કરવો હોય તો તમે અહીંથી કરી શકશો. તમે આ જેવું ઓપન કરશો એવું બીજી એક વેબસાઇટ ઓપન થશે અને ત્યાં તમે તમારા ચૂંટણી કાર્ડ નંબર નાખી અને ફરીથી એની અંદર ચેન્જ કરી શકો છો. હવે તમે અહીંયા જોશો તો તમારા ક્ષેત્ર પ્રમાણે અહીંયા બીએલઓ એ બધાના નંબર પણ આપેલા છે કે ઈઆરઓ કોણ છે, બીએલઓ કોણ છે અને એમના નંબર પણ અહીંયા પર આપેલા છે. તો તમને કંઈ પ્રશ્ન હોય અથવા તો તમને ચૂંટણી સ્લીપ રિલેટેડ કંઈ પણ પ્રશ્ન હોય તો તમે તમારા બીએલઓ અને ઈઆરઓને કોન્ટેક્ટ છે એ કરી શકો છો. આમાં તમે જોઈ શકો છો બીએલઓ જે છે એ ગ્રીષ્મા મનસુખભાઈ ભીમાણી છે, આ જે ચુનાવ ક્ષેત્ર છે ત્યાંની. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો, એટલે જે લોકોએ પણ હજી ચૂંટણીની સ્લીપ નથી મળી અથવા તો ડાઉનલોડ નથી કરી એ ઓનલાઈન છે એ ડાઉનલોડ કરી શકે અને લોકશાહીનું જે પર્વ છે મતદાન એની અંદર ભાગ લઈ શકે.